Hi sir, bus hi hello થઈ ગયું છે. Good evening, good evening to all friends. Now point is that we focus on laziness, આળસ. આળસને લઈને તમારા બધાનો શું પ્રશ્ન છે? તમારા ટાઈમ ટેબલમાં તમને ક્યાં આળસ આવે છે? આખા દિવસના રૂટીનમાં તમે જે નક્કી કર્યું છે, તમને આળસ ક્યાં આવે છે? જસ્ટ કોમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો. યસ, હેલો સર, હેલો, હલકો પરમાર ભાવેશજી, કેમ છો સર? Welcome, welcome. લેઝીનેસને લઈને તમે મને પ્રશ્ન કરો, કેમ કે આજે મારે તમારી સાથે જે વાત કરવાની છે આળસ, ખૂબ પ્રેક્ટિકલ વાત, ખૂબ પ્રેક્ટિકલ સોલ્યુશન, મજા આવે એવો ટોપિક અને તમને બધા જ મિત્રોને જબરજસ્ત સોલ્યુશન આજના લાઈવમાં પ્રાપ્ત થવાનું છે. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમારા સવાલોને મારે કવર કરવા છે. આજે ભગવાન જગન્નાથની એકસો પિસ્તાલીસમી રથયાત્રા અમદાવાદ. યસ યસ, ભગવાન જગન્નાથના રથયાત્રાના શુભ દિવસે તમારી સાથે લાઈવ સંવાદ કરવાની મને તક મળી છે. સર, વાંચવાનું મન નહીં લાગતું. વન્ડરફુલ. એક સરસ મજાનો પ્રશ્ન પ્રશ્ન કર્યો છે ભાઈ આર્મી બોયે. વાંચવામાં મન નથી લાગતું, વાંચવામાં મન નથી લાગતું. બહુ સરસ, ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો. આ તો એક પ્રશ્ન થયો, આપણે હજી પ્રશ્નો તરફ જઈએ છીએ. વાંચવું તો છે, વાંચવામાં મન નથી લાગતુંનો મતલબ એવો છે કે વાંચવું તો છે પણ વંચાતું નથી. મારે તો વાંચવું છે, I am ready for that. કેમ કે મેં જે ગોલ જોયો, મેં જે ડ્રીમ જોયું, મેં જે સ્વપ્ન જોયું, મને ખબર છે જો વાંચીશ, મહેનત કરીશ તો જ એ જોયેલું સ્વપ્ન સાકાર થશે. વાંચવું છે પણ વાંચવા બેસું ત્યારે કંટાળો આવે, મન ન લાગે, બીજા વિચારો આવે, માઇન્ડ ડાયવર્ટ થાય, ફેસબુકમાં, ઇન્સ્ટામાં, વોટ્સઅપમાં, ગૂગલમાં, મૂવી જોવામાં, સિરિયલ જોવામાં, સિરીઝ જોવામાં, રજા છે, કાલથી કરશું, સવારથી કરશું, પ્લાનિંગ બનાવીએ, ગોલ બનાવીએ, ટાઈમ ટેબલ બનાવીએ, પણ વાંચતા નથી. ન કરવાના બધા જ કામ કરીએ પણ કરવાનું એક કામ થતું નથી. આવો જે આર્મી બોયનો સરસ મજાનો પ્રશ્ન છે. યસ, ઘણા બધા મિત્રો આપણી સાથે લાઈવ જોડાયા છે. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ લિંક જરૂરથી શેર કરજો. આજનો આ વીડિયો તમારા મેજોરિટી સ્ટડી રિલેટેડ પ્રોબ્લેમનું સોલ્યુશન ચોક્કસથી લાવી શકે છે. બીજા પ્રશ્નો છે, સર મારે પણ યુટ્યુબ ચાલુ કરવું છે, શું કરી શકું? મેં કાલે જ વીડિયો મૂક્યો છે કુનાલ સુરતી, તમે એકવાર ચોક્કસથી જોઈ લેજો. યુટ્યુબ ચેનલ શરૂ કરવી કે નહીં એના ઉપર તમે એકવાર જરૂરથી જોઈ લેજો. Study tips for new year please. એટલે નવા વર્ષની સ્ટીપ કંઈ બદલી જાય એની એ જ રહી. માઇન્ડમાં બીજા વિચારો આવે છે. ઓકે રોહિત કુમાર, મનમાં બીજા વિચારો આવે છે, મનમાં બીજા વિચારો આવે છે. ઓકે ચલો, એક તો આ મનમાં બીજા વિચારો આવે છે. બીજો પ્રશ્ન છે, પ્લાન કરું છું, પ્લાન ટાઈમ ટેબલ સેટ નથી થતું. ટાઈમ ટેબલ મારે તો બનાવવું છે પણ એ મુજબ ચાલાતું નથી. જે ટાર્ગેટ રીડિંગનો રાખ્યો છે એ પૂરો નથી થતો. બહુ સરસ મજાની વાત છે, પટની ભરતજીએ આપણી સાથે શેર કરી છે. સર હું જે ટાર્ગેટ બનાવું છું, મારો જે ટાર્ગેટ છે કે આજે મારે પાંચ કલાક વાંચવાનું છે, અથવા ગણિત, વિજ્ઞાન, સમાજ, English, Sanskrit, computer, Gujarati, account, સ્ટેટિકો, B S P, physics, chemistry, maths, બાયોનો આ ચેપ્ટરના એટલા ટોપિક મારે કમ્પ્લીટ કરી નાખવા છે. This is my target for today. આજનો મારો ટાર્ગેટ છે, પણ આ ટાર્ગેટ રાત પૂરી થઈ જાય પણ મારો ટાર્ગેટ ત્યાંનો ત્યાં જ રહેશે. હું હજી અધૂરો ને અધૂરો છું. How to ignore mobile, wonderful. Jayanti જીનો પ્રશ્ન છે how to ignore mobile. મને બહુ આનંદ થાય છે મિત્રો, તમે બધા જેન્યુઅન પ્રશ્ન પૂછી રહ્યા છો. નહીંતર અમારે આ બધા હિરલાઓ સવાલ પૂછે તો આપણને એમ થાય કે આના જ છે કે બીજા એના ફ્રેન્ડના પૂછે છે. પુષ્પા કે.